આજ રોજ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની સમિતિની બેઠક યોજાઈ હતી જેમાં ઓગણચાળીસ કામો મંજૂરી અર્થે લેવામાં આવ્યા હતા છત્રીસ કામોને મંજૂરી આપતા ચાર કામોને મુલતવી રાખવામાં આવ્યા છે સ્થાયી સમિતિની બેઠકમાં છત્રીસ કામો મંજૂર કરવામાં આવ્યા છે અને ચાર કામો મુલતવી રાખવામાં આવ્યા છે છત્રીસ કામોમાં જમીન મિલકત શાખા સામાન્ય વહીવટ પાણી પુરવઠા વરસાદી કટર પ્રોજેક્ટ શાખા ડ્રેનેજ પ્રોજેક્ટ શાખા પાણી પુરવઠા પ્રોજેક્ટ શાખા મિકેનિકલ ખાતું તેમજ અગ્નિશામક અને તાત્કાલિક સેવા વિભાગ અને સાયાજી જૂ શાખા જેવા કામોને મંજૂરી આપવામાં આવી છે વધુમાં સમિતિ તેમ ચેરમેન વધુમાં સ્થાયી સમિતિ ચેરમેન શીતલ મિસ્ત્રી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આજે સ્ટેન્ડિંગની બેઠક મળી એમાં છત્રીસ રેગ્યુલર દરખાસ્તો અને ત્રણ વધારાની દરખાસ્તો ટોટલ ઓગણચાલીસ દરખાસ્તો ચઢાવવામાં આવી હતી એમાંથી બે નામંજૂર કરવામાં આવી છે અને બે મુલતવી કરવામાં આવી છે જે દરખાસ્તોની વિગત છે એમાં પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ જે ઈડબલ્યુ એસ ટુના આવાસ બન્યા હતા એના જે લાભાર્થીઓ પાસે લાભાર્થી ફાળો લેવાનો હતો જેને માફ કરવાની દરખાસ્ત હતી જેમાં લગભગ આશરે અઢાર કરોડનું ભરણ આવ્યું હતું આ દરખાસ્તના વધુ વિચારણા અર્થે મુલતવી રાખવામાં આવી છે કારાલીબાગ ખાતે જે રાત્રિ બજારની દુકાનોના પરવાનાદારો હતા એમને દસ ટકાના ભાવ વધારા સાથે એમનો પરવાનો ત્રણ વર્ષ માટે રિન્યૂ કરવાના કામને મંજૂરી આપવામાં આવી છે સાત ગામડાઓ ખાસ કરીને ભાયલી સેવાસી વેમાલી બિલ ઉંડેરા કરોડિયા વડદલા આમાં જે કર્મચારીઓ કામ કરતા હતા ક્લાર્ક હતા સફાઈ કર્મચારીઓ હતા એમાંથી બસો બાવીસ જેટલા ને ગ્રામ પંચાયતોમાં કામ કરતા હતા એવું સર્ટિફિકેશન ડીડીઓ દ્વારા કરવામાં આવ્યું છે અને લગભગ એકસો ત્રીસ જેટલા કર્મચારીઓ છે જેને ઉચ્ચક પગારથી રાખવામાં આવ્યા હતા એકસો ત્રીસ કર્મચારીઓની માનવ દિનમાં ભરતી કરવામાં આવી છે અને આ બસો બાવીસ જેટલા કર્મચારીઓને રેગ્યુલર જે ભરતીના નિયમો છે અને લાયકાતના ધોરણો છે એના અનુસાર લેવાનું ઠરાવવામાં આવ્યું છે ખાસ કરીને પૂર્વ વિસ્તારની વાત કરીએ તો પાણીના લો પ્રેશરની ફરિયાદોના નિવારણ અર્થે હરણી સ્કલ્ચર પાર્ક ખાતે બૂસ્ટર પંપ બનાવવાનો એવી જ રીતે ઓકાજીના વાડિયામાં બુસ્ટર પંપ બનાવવાનો રાજીવનગર બુસ્ટર પંપ બનાવવાનો અને પાણી ગેટની ઓવરહેડ ટેન્ક બનાવવાની આજે જે બૂસ્ટર બનાવ્યા છે એમાં બે જગ્યાએ પાંચ એમએલડીના બૂસ્ટર છે અને અરણી ખાતે આઠ એમએલડીનો બૂસ્ટર બનાવેલો છે અને પાણીગેટ ખાતે ત્રીસ લાખ લીટરની ટાંકી બનાવવાનું આયોજન કર્યું છે જેનાથી પૂર્વ વિસ્તારમાં જે લો પ્રેશરની ફરિયાદો છે એમાં મહજંશે રાહત મળશે જે પાંચ એમએલડીના બૂસ્ટર છે એમાં લગભગ બત્રીસ હજારથી પાંત્રીસ હજાર લોકોને ફાયદો થશે આઠેક હજાર પરિવારનો ફાયદો થશે એવી જ રીતે જે જગ્યાએ આઠ એમએલડીના બુસ્ટર બનાવ્યા છે ત્યાં લગભગ બાર હજાર પાંચસો જેટલા પરિવારોને ફાયદો થશે એટલે કહેવાનો મતલબ કે લાખો લોકોને ફાયદો થાય એ પ્રકારે પૂર્વ વિસ્તારમાં જે બુસ્ટર અને ઓવરહેડ ટેન્કના કામ લેવામાં આવે છે કપૂરાઈ કમાન્ડ વિસ્તાર ટીપી એકતાલીસ બેતાલીસમાં જે કામ કરવાનું છે એમાં નેટવર્ક નાખવાનું કામ છે એને મંજૂરી આપવામાં આવી છે ડભોઈ રોડ ભરતવાડી ચાર રસ્તાથી ગાજરાવી ટાંકી સુધી જે ત્રણસો એમની જર્જર લાઈન તેના બદલે ચારસો એમની લાઈન નાખવાના કામને ચુમોતેર લાખના ખર્ચે મંજૂરી આપવામાં આવી છે ફતેહગંજ પાસે જે ફાજલપુરની લાઇનમાં લીકેજ થયું હતું જેને ટેમ્પોરરી ધોરણે બંધ કરવામાં અવારનવાર ત્યાં રિપેરિંગ આવતું હોય છે તેથી એને બાયપાસ કરવાના જે કામ છે બ્રિજની નીચેથી એ સિત્યોતેર લાખના તત્તાણું લાખ રૂપિયાના કામને મંજૂરી આપવામાં આવી છે ખાસ કરીને દક્ષિણ ઝોનના વોર્ડ નંબર અઢાર સત્તર અને ચૌદમાં પાણીની નવીન નળીકા પાઇપો સિવાય અને બધા જીએસટીના કામોને પચાસ લાખની નાણાકીય મર્યાદામાં દસ પોઈન્ટ સાત સિત્યાસી ટકાના વધુના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે ખાસ કરીને વોર્ડ નંબર ચૌદમાં આ નાણાકીય મર્યાદા પંચોતેર લાખ રૂપિયાની રાખવામાં આવી છે પૂર્વ જૂના પંચોતેર લાખની નાણાકીય મર્યાદા વધારવામાં જૂના ઇજારામાં પચાસ લાખ હતા એની બદલે પંચોતેર લાખની નાણાકીય મર્યાદા વધારવામાં આવી છે અબાકા સર્કલ ત્રીસ મીટર રોડ પર જે ફ્લાય ઓવર બ્રિજ છે એ કામને જે બંને બ્રિજને ઉર્બી બ્રિજ અને અબાકા સર્કલના બ્રિજને જોડવાના તે કામને નામંજૂર કરવામાં આવ્યું છે અને એના બદલે મૂળ ડિઝાઇન પ્રમાણે સોળ પોઈન્ટ એંશી મીટરનો ટુ લેન બ્રિજ સિંગલ પિયરવાળો ફક્ત અબાકા સર્કલ પર બનાવવાના કામને મંજૂરી આપવામાં આવી છે પૂર્વ ઝોનમાં સમર્પણ પાર્ક ધરતી તેનામેન્ટ મહા લક્ષ્મી પાર્ક અને ઉકાજીના વાડિયા વગેરે આસપાસમાં લોક પ્રેશર સુધારવા માટે બુસ્ટરના કામને મંજૂરી આપવામાં આવી છે બે નંગ વીડ હાર્વેસ્ટર મશીન હતા એના ઓઇન બે વર્ષની મંજૂરી માગવામાં તેના બદલે એક વર્ષ ઇજારો કરવાનું ઠેરવવામાં આવ્યું છે જે વીસ નંગ જીસીબી એક્સકેવેટર લેવાના હતા એના બદલે દસ નંગ જીસીબી એક્સકેવેટર ચોવીસ લાખ સત્યાવીસ હજાર ની કિંમતનું એક આમ ટોટલ જે દસ જેસીબી લેવા છે એ કામને મંજૂરી આપવામાં આવી છે બાર નંગ ટાટા મેકના જે એફસી ટીપર છે એ ખરીદવાના કામને મંજૂરી આપવામાં આવી છે સોળ નંગ યુટિલિટી વ્હીકલ ખાસ કરીને ફોર વ્હીલ ડ્રાઈવ બોલેરો ગાડી લેવાના કામ છે એમાં આઠ કરોડની નાણાકીય મર્યાદા એસીમાં અલગ અલગ સોસાયટીમાં આરસી રોડના કામ ચાલે છે એ કામની જરૂરત વધારે હોવાથી આઠ કરોડનું નાણાકીય મર્યાદામાં વધારો કર્યો છે પૂર નિયંત્રણની કામગીરી અર્થે આજવા અને પ્રતાપપુરા ખાતે એક્સપ્રેસ ઓફ ઇન્ટરેસ્ટ મંગાવી અને સીએસઆર એક્ટિવિટી અંતર્ગત આ બંને તળાવના બસો બસો એકર એરિયામાં એકથી બે મીટરનું ખોદકામ કરી અને બંને તળાવોની બફર કેપેસિટીમાં વધારો થાય અને પીવાના પાણીના જથ્થા પણ વધારો થાય એ પ્રકારનું કામ સીએસઆર એક્ટિવિટીમાં કરવા માટેના કામને મંજૂરી આપવામાં આવે છે રિજિયોનલ સેન્ટર ફોર અર્બન એન્ડ એન્વાયરમેન્ટલ સ્ટડીઝ ઓફ ઓલ ઇન્ડિયા ઇન્સ્ટિટ્યૂટ ઓફ લોકલ સેલ્ફ ગવર્મેન્ટ દ્વારા જે પુરુષ કાઉન્સિલરો છે એમને સિક્કિમ ખાતે જે આ સેમિનારમાં હાજરી આપવાની હોવાથી એમને ત્યાં જવા માટેની સત્તા મ્યુનિસિપલ સેક્રેટરીને આપવાની સત્તાનું જે કામ હતું એને મંજૂરી આપવામાં શક્તિ પાર્ટી પ્લોટથી એસર પેટ્રોલ પંપ સુધી નવીન ઘસતી ગટર સિક્સ્ટી નાઇન લેખ ફિફ્ટી નાઇન થાઉઝન્ડ ફોર્ટી ટુ અને એટ પરસેન્ટ માઇનસના કામને મંજૂરી આપવામાં આવી છે પશ્ચિમ ઝોનમાં નવીન વરસાદી ગટર બનાવવાના કામના વાર્ષિક ઇજારો આગામી એક વર્ષ માટે ત્રણ કરોડની નાણાકીય મર્યાદામાં કરવાનું નક્કી કરવામાં આવ્યું છે દક્ષિણ ઝોનમાં વોર્ડ નંબર અઢારના વોર્ડ નંબર સત્તરમાં સડસઠ ત્રણસી હેઠળ જે વરસાદી ગટરમાં ભંગાણ સર્જાયા હતા એ કામને જાણમાં લેવામાં આવ્યા છે અગ્નિસમાન સેવા માટે હાલ નવીન ભરતી થાય ડેપ્યુટી ચીફ માટે જે બોલે સ્કોર્પિયો ગાડી લેવા તે કામને નામંજૂર કરવામાં આવ્યું છે બ્રોન્ટો સ્કાયલિફ્ટનું જે મેન્ટેનન્સ છે પિસ્તાલીસ લાખના ખર્ચે જેને હાલ પૂરતું મુલતવી રાખવામાં આવ્યું છે વડોદરા શહેરે ક્રિએટિવ સિટી ફોર ડિઝાઇન માટે જે એપ્લાય કર્યું છે એના માટે કન્સલ્ટન્ટની નિમણૂક કરવાની સત્તા કમિશનરશ્રીને આપવામાં આવી છે સેન્ટ્રલ સ્ટોર ખાતે દુર્ગંધનાશક દવાઓ જે ખરીદવાની છે એ કામને મંજૂર કરવામાં આવ્યું છે સેન્ટ્રલ સ્ટોરમાં જિંદાલ અને વેલ્સમેન્ટ કંપની દ્વારા સો એમ એમ દોઢસો એમ બસો એમ અઢીસો પાઇપ ખરીદવાના કામને વીસ કરોડની મર્યાદામાં મંજૂરી આપવામાં આવી છે પાર્સિંગ ગાર્ડન દ્વારા જે પોટ અને ગ્રીન સ્પેસમાં પ્લાન્ટેશન કર્યું છે અને ટેન્કરથી પાણી છાંટવાના કામને પચાસ લાખની નાણાકીય મદદ બદલે પચીસ લાખની નાણાકીય મર્યાદા વધારાની આપવામાં આવે છે વોર્ડ નંબર પંદર ઓગણીસ વોર્ડ નંબર સોળ વોર્ડ નંબર સત્તર અને વોર્ડ નંબર અઢારમાં પાણી પુરવઠા શાખા દ્વારા જે પાણી નળીકાના નિભાવણીના કામો છે આ કામોને મંજૂર કરવામાં આવે છે સયાજી ઝૂ ખાતે નવીન હોસ્પિટલ માટે માય માન્ય મેયર શ્રીમતી પિંકુબેન સોનીના કોટામાંથી જે હોસ્પિટલ લગતા સાધનો લેવાના છે ખાસ કરીને લાઈફ સપોર્ટ સિસ્ટમ એનએસએસઆર ટ્રોલી પોટરી મશીન આ બધા કામને ચાર લાખ નવાણું હજાર ત્રણસોના કામને મંજૂરી આપવામાં આવી છે સ્ટ્રીટ લાઇટ વિભાગ દ્વારા જે પાર્ટી પ્લોટ જૂના ગાર્ડનમાં લાઇટિંગ માટે જરૂરી પાંચ કરોડની મર્યાદામાં વાર્ષિક ઇજારો કરેલો હતો જેની ત્રણ માસની સમય મર્યાદા વધારવામાં આવી છે નાણાકીય બચત છે નવીન કામો જે ચડાયા છે એમાં ખાસ કરીને પશ્ચિમ સ્થાયી સમિતિના સભ્યો એ બહુમતીથી મતે એવો નિર્ણય કર્યો છે કે ચોસઠ કરોડનો ભંડોળમાંથી બારણ કાઢવાનું અથવા તો સમા કેનાલ બાજુ એટલે કે લીધેરા પાર્ટી પ્લોટ બાજુ જો એક્શન કરવામાં આવે તો પણ એનો ખર્ચો ઘણો મોટો આવી શકે એમ છે ત્યારે બે હજાર ઓગણીસથી સૈદ્ધાંતિક મંજૂરી મળેલી હોય મોટી સંકલ્લા તમામ ધારાસભ્યોના ઓપિનિયન કે છ છ બ્રિજ જે મૂળ ડિઝાઇન છે એ પ્રમાણે કરવા સ્થાયી સમિતિએ જે તે વખતે ડબલ પિયરના બદલે સિંગલ પિયર ડિઝાઇન કરવાનું ઠરાવ્યું હતું આ ડિઝાઇન આર એન્ડ બી દ્વારા એપ્રુવ થઈ ચૂકી છે તમામ બ્રિજ માટેની અને ફક્ત અબાકા સર્કલ ઉપર આ બ્રિજ બનાવવામાં આવશે આ બ્રિજને ઉર્મી બ્રિજ સાથે મર્જ નહીં કરવામાં આવે અથવા તો આ બ્રિજને લીલેરા પાર્ટી પ્લોટ તરફનું એક્સટેન્શન પણ નહીં કરવામાં આવે એટલે જે મૂળ છપ્પન કરોડની ડિઝાઇન હતી પાંચસો સાઠ મીટરનો બ્રિજ અને ટુ લેન બ્રિજ છે સોળ પોઈન્ટ એંસી મીટરની પઢાઈવાળો એ જ પ્રમાણે આ બ્રિજ બનવા જઈ રહ્યો છે